રોકડ રકમ રૂપિયા 20,700ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા સ્ત્રી પુરુષ સહિત પાંચ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 17/5/2025ના રોજ ભાવનગર એલસીબી સ્ટાફ પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર સિદસર રોડ સ્પોર્ટ કોમ્પ્લેક્સની પાછળ સ્વસ્તિક પાર્ક નંબર 1 સોસાયટીના નાકે જાહેર જગ્યામાં અમુક ઇસમો ભેગા થઈ અને હાથ કાપનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા સ્ત્રી પુરુષોને રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો ધર્મેન્દ્રભાઈ કરશનભાઈ મકવાણા, રહે ચિતસર, તેમજ વિજયભાઈ મૂળજીભાઈ દેગામા, રહે અલકા ટોકીસ, ભાવનગર, ભાવનાબેન ઈશ્વરભાઈ ગોવાણિયા, ઉંમર વર્ષ 35, રહે પ્લોટ નંબર 20, સ્વસ્તિક પાર્ક નંબર 1, સ્પોર્ટ કોમ્પ્લેક્સની પાછળ, કિંજલબેન નીતિનભાઈ ભરતભાઈ ચૌહાણ તેમજ મંજુબેન ધીરુભાઈ ભીખાભાઈ મકવાણા સહિતના આરોપીઓને પોલીસે ઝડપી લઈ અને જુગારધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, મહેન્દ્રભાઈ ચૌહાણ, વિઠ્ઠલભાઈ બારૈયા, સાગરભાઈ જોગદિયા, જાગૃતિબેન કુંચાલા સહિતના જોડાયા હતા.